નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ જીઆઈડીસી થર્ડ ફેસ વિસ્તારમાં પ્રદૂષિત પાણી વહેતું થતાં નિર્દોષ જીવોનો ભોગ લેવાઈ રહ્યો છે. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારનો એન્જિનિયરિંગ ઝોનમાં સમાવેશ થાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણમાં વધારો થતાં ના કેવળ સ્થાનિક વિસ્તારના લોકો પરંતુ નિર્દોષ પશુ પક્ષીઓ પણ ભોગ બની રહ્યા છે. ઉમરગામ જીઆઈડીસીના થર્ડ ફેઝ સંજાણ મુખ્ય માર્ગને અડીને આવેલા ઔદ્યોગિક વિસ્તારમાં થઈ પાણીના નિકાલ માટે ડ્રેનેજનું નિર્માણ કરાયું છે. છેલ્લા કેટલાક સમયથી પ્રદૂષિત પાણી વહેતું મુકાતા નિર્દોષ જીવો ભોગ બની રહ્યા છે. ગતરોજ અજગર તેમજ કાચબા મૃત હાલતમાં મળી આવ્યા હતા. જો કે સમગ્ર ઘટના અંગે જીપીસીબીને જાણ થતાં તેઓની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને સમગ્ર વિસ્તારમાં સર્વે કરી પાણીના સેમ્પલ લઈ તપાસ શરૂ કરી છે. પ્રદૂષણને લીધે નિર્દોષ જીવોનો ભોગ લેવાઈ રહ્યો છે એવા સમયે સ્થાનિક વિસ્તારના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વિસ્તારના આગેવાન સંદીપભાઈએ કયા ઔદ્યોગિક એકમ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે તે અંગે તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવા માંગ કરી હતી.
Third phase.
અહીં ઉમરગામ જીઆઈડીસી ખાતે થર્ડ ફેઝ વિસ્તારમાં આ વન્ય નિર્દોષ જીવનો ભોગ લેવાઈ રહ્યો છે. કોઈને કોઈ એંગલથી પ્રદૂષિત પાણી છોડાવાઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે, કેમ કે ત્યાંથી જે પાણીનો પ્રવાહ પસાર થાય છે એની અંદર આ અજગર મરેલો જોવાઈ રહ્યો છે, પ્લસ એક કાચબો બી મરેલો છે. ગઈકાલે બી બે ત્રણ કાચબાઓ ઊંધા પડેલા મરેલા જોવામાં આવેલા હતા. તો આ કયા વિસ્તારમાંથી કઈ પ્રકારનું પાણી આ છોડાવાઈ રહ્યું છે એની નિષ્પક્ષપણે તપાસ થાય એવું અમારી માંગણી છે.
આપનું નામ?
મારું નામ સંદીપભાઈ.
વલસાડ જિલ્લા એસઓજી પોલીસને મળેલી બાતમીને આધારે પોલીસે કાર્યવાહી કરતા મોટી સફળતા મળી છે. જિલ્લા એસઓજીએ વલસાડના ભિલાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પરથી દેશી બનાવટના તમંચા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસ અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર ભિલાડ નજીક વોચમાં હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા એક યુવકને રોકી અને તેની પૂછપરછ કરી હતી. પોલીસ તપાસમાં તેની પાસેથી દેશી બનાવટનો દેશી તમંચો મળી આવ્યો હતો. આથી પોલીસે હથિયાર કબજે કરી આરોપીને અટકાયત કરી તેની પૂછપરછ કરી હતી. પ્રાથમિક તપાસમાં આરોપી સૌરભ ઉર્ફે છોટુ શર્મા વાપી ગુંજન હાઉસિંગ વિસ્તારમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશનો છે અને તે હાઇવે નજીક હથિયાર સાથે ફરી રહ્યો હતો. એ વખતે જ પોલીસે ઝડપી પાડ્યો હતો.
श्री विभूषित जगतगुरु रामानंदाचार्य नरेंद्राचार्य जी पीठ नानीस धाम, इनके तरफ से हर साल में रक्तदान शिविर किया जाता है। दो हज़ार पच्चीस में एक लाख छत्तीस हजार दो सौ बहत्तर बोतल सरकारी को दिया था और हम लोग ने एक पेड़ माँ के नाम, उसमें चार ग्यारह हजार एक लाख ग्यारह हजार चार सौ चौबीस पेड़ लगाया था पंद्रह दिन के अंदर। और हमारे तरफ से जो पाट बंदारा किया था, उसमें चार हजार पाँच सौ अट्ठानवे बंदारा बांध दिया था। और हमने हिंदू धर्म में एक लाख तिरपन हजार लोगों को जो अन्य धर्म में गए थे, उनको अपने धर्म में लिया है। ऐसा हमारा रामानंद संप्रदाय से आज बत्तीस साल से ये कार्य चल रहा है और हमारे सब ये अनुयायी है और अच्छी तरह से सब लोग का साथ मिलता है। हमारे रामानंदाचार्य जी का यही मंत्र है, तुम जो और दूसरे को जीने में सहायता करो। इस राह पे हम सब भक्त, शिष्य, साधक, हितचिंतक चल रहे हैं। जय सियाराम। टाइगर ग्रुप उमरगांव तालुका से अपना कावा सर का पूरा टीम आया था और उन, उन्होंने भी अच्छी तरह से रक्तदान शिविर में साथ दिया, इसलिए मैं संप्रदाय की ओर से उनका रक्तदान शिविर के लिए आए थे, उनका मैं संप्रदाय की ओर से हार्दिक स्वागत करता हूं। जय सियाराम।
ટુકવાડા બ્રિજ પર એક કન્ટેનર કેબિનમાં આગ લાગી હતી, જેના કારણે કન્ટેનર બળીને રાખ થઈ ગયું હતું. ટુકવાડા બ્રિજ પર અચાનક એક કન્ટેનરના કેબિનમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. આગ ઝડપથી વધી ગઈ અને આખા કન્ટેનરને લપેટમાં લઈ લીધું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાના કારણની તપાસ કરવામાં આવી રહી છે. ઘટનાને પગલે પુલ પરનો ટ્રાફિક થોડા સમય માટે ખોરવાઈ ગયો હતો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.